ઘણા સમય પહેલાની વાત છે. એક નગરના દ્વારે સંત રહેતા હતા. એક સાંજે તેઓએ નગર તરફ એક પડછાયો જતા જોયો. સંતે તેને રોકીને પૂછ્યું, તું કોણ છે? પડછાયાએ ઉત્તર આપ્યો, હું મૃત્યુ અને હું નગરમાં જઈ રહ્યો છું. તેમ કહી તે નગરમાં વહી ગયો અને થોડાક જ સમયમાં મહામારી ફેલાવી અને હજારો લોકોનો જીવ લીધો. નગરમાં રોગચાળો ફેલાયો અને થોડા જ દિવસોમાં હજારો લોકો મૃત્યુ પામ્યા. પેલા સંત ખૂબ જ ક્રોધિત થયા. સંતે પહેલા પડછાયારૂપી મૃત્યુને કહ્યું, પહેલા તો માત્ર માણસ જ માણસને છેતરતા હતા, હવે મૃત્યુ પણ માનવીઓ સાથે છેતરપિંડી કરવા લાગ્યો. તે થોડા કહીને ઘણા લોકોનો ભોગ લીધો. કાળે સંત સમક્ષ હાથ જોડી કહ્યું, હે મહાત્મા, મેં તો માત્ર થોડા જ માર્યા છે. બાકીના હજાર તો મારા ભયથી મૃત્યુ પામ્યા છે. મારો તેમની સાથે કોઈ જ સંબંધ નથી. મિત્રો, આ કથાનો સાર એટલો જ છે. માનવી પર મૃત્યુ કરતાં ભયનો વધારે પ્રભાવ પડે છે. ભય ક્યારેય બહારથી આવતો નથી, પરંતુ વ્યક્તિના મનમાંથી જ જન્મે છે. જ્યારે આપણું મન હારે છે ત્યારે એ ભય આપણા પર હાવી થઈ જાય છે. ભયભીત અને મનથી હારેલો વ્યક્તિ ક્યારેય બાહ્ય સંજોગો અને પરિસ્થિતિનો સામનો કરી શકતો નથી. માટે જ કહેવાયું છે કે મનથી હારે હાર અને મનથી જીતે જીત.